ગીર સોમનાથ જિલ્લાનું નાખડા ગામ સ્વાસ્થ્ય માટેના માપદંડમાં પસંદગી પામ્યું છે, જે ગીર સોમનાથ જિલ્લા માટે ગૌરવ સિદ્ધિ સમાન છે. સ્વાસ્થ્ય ક્ષેત્રે ઉત્તમ કામગીરી બદલ રામપરા પેટા આરોગ્ય કેન્દ્રના નાખડા ગામને સ્વસ્થ પંચાયત હેલ્ધી વિલેજ તરીકે પસંદગી કરવામાં આવી છે. આ સિદ્ધિ બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નાખડા ગામના સરપંચ વિજય સોલંકીને ગાંધીનગર ખાતે આયોજિત કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. પંચાયતી રાજ મંત્રાલય દ્વારા તૈયાર કરવામાં આવેલ પીએઆઈ હેઠળ કુલ નવ થીમ આધારિત મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વસ્થ પંચાયત હેલ્ધી વિલેજ થીમ નંબર બે અંતર્ગત નાખડા ગામે નવ્વાણું પોઈન્ટ ઓગણચાલીસનો સ્કોર મેળવી રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવી ઉત્તમ આરોગ્યલક્ષી કામગીરીનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
અમારા ગામની અંદર આરોગ્ય ક્ષેત્રે બહુ સારી યોજનાઓ છે, જેમ કે અમારે દર બુધવારે સેશન હોય છે, ત્યાં રેગ્યુલર લોકો આવે છે ચેકઅપ માટે અને જે સ્ટાફ છે એનો પણ સારો એવો પ્રતિસાદ મળી રહે છે. સાથે સાથે અમારા ગામમાં જે આરોગ્યલક્ષી ઘણી કામગીરી એવી છે કે જે સરાહનીય છે, જેમ કે આપણે આયુષ્માન કાર્ડ છે, આશા કાર્ડ છે, ઘણા એવા કાર્ડો આપણે કેમ્પો કરી અને ગામ લોકો સુધી એની સરકારશ્રીની જે યોજનાઓ છે એનો લાભ આપણે પહોંચાડ્યો છે.